તો ચાલો ફટાફટ વાર્તા શરૂ કરીએ છીએ.
એક છે ને જંગલ હતું. જંગલમાં એક સરસ મજાનું તળાવ હતું. એ તળાવની અંદર કેટલાય બધા પ્રાણીઓ અને પક્ષીઓ રહેતા હતા. એમાં છે ને એક કરચલો હતો, કેટલી બધી માછલી હતી, એક ઘરડા ઘરડા બગલાભાઈ હતા. તો એ બધા હળીમળીને સંપીને રહેતા હતા. પણ જે બગલાભાઈ હતા ને એ બહુ દુષ્ટ હતા અને એ છે ને ઘરડા થતા જતા હતા. એ બગલાભાઈ તો હવે ઘરડા થઈ ગયા અને એનાથી છે ને સારી રીતે શિકાર ન થાય, જલ્દીથી એનાથી માછલી ના પકડાય. તો બગલાભાઈ વિચારે કે મારે કંઈક કરવું પડશે, આમ ને આમ જો રહેશે તો હું તો ભૂખ્યો ને ભૂખ્યો મરી જઈશ. શું કર્યું ખબર? એ તો એક દિવસ ઢોંગ કરતા આ રડવા માંડ્યા. અરે રે, મને તમારા બધાનું ખૂબ ટેન્શન છે, મને કોઈ સાંભળશો? એટલે ત્યાં કેટલી બધી માછલી બેન આવ્યા, કરચલાભાઈ આવ્યા અને ઝીંગા અને બીજા કેટલા બધા પ્રાણીઓ હોય ને દરિયાઈ જીવ, એ બધા આવ્યા. કીધું કે તમને શું દુઃખ છે, તમને શું તકલીફ છે? તો બગલાભાઈ કે મને કાંઈ તકલીફ નથી, પરંતુ તમારા બધા ઉપર તકલીફ આવવાની છે એનું મને ટેન્શન છે. એટલે બધાએ કીધું કે અમારા ઉપર વળી શું થવાનું છે? એટલે બગલાભાઈએ કીધું મને તો ભગવાને પાંખો આપી છે, હું તો એક તળાવથી બીજા તળાવ અને સરોવર ને બધે જઈ શકું છું. મોટા સરોવરમાં ગયો હતો, ત્યાંથી બીજા જીવોએ કહ્યું કે અહીંયા તો બહુ મોટો દુષ્કાળ પડવાનો છે, એટલે તળાવ છે ને એ સુકાઈ જવાનો છે. માછલીઓ તો ચોંકી ગઈ, હે હું થવાનું છે? તો બગલાભાઈ કે હા હા, આ પાકી ખબર છે કે આપણે અહીંયા દુષ્કાળ પડવાનો છે અને તળાવનું બધું જ પાણી સુકાઈ જશે. જો તળાવનું પાણી સુકાઈ જશે તો આપણે બધા મરી જઈશું. મેં તો આખી જિંદગી જોઈ છે અને હું તો ઘરડો થયો છું, પણ મને તમારા બધાનું ટેન્શન છે. તમે હજી નાના નાના છો અને તમારે મરી જવું પડશે. માછલીઓ ને ઝીંગા ને બધા ડરી ગયા. બગલાભાઈ કે પરંતુ જો તમને ઈચ્છા હોય તો એ હું તમને એક ઉપાય બતાવું કે તમે બધા છે ને બીજા સરોવરમાં જતા રહ્યો, તો ત્યાં મોટું સરોવર છે, ત્યાં જશો તો ત્યાં આગળ તમને શાંતિથી રહેવા મળશે. મોટું સરોવર છે અને ગમે એટલા દુષ્કાળ આવે તોય ત્યાં પાણી સુકાય એમ નથી. બધાએ કીધું એવું છે?
બગલાભાઈ કહ્યું, હા એવું છે. ભાઈને બધાએ પૂછ્યું, પરંતુ અમે સરોવર સુધી જઈશું કઈ રીતે? બગલાભાઈ કીધું કે હું છું ને, હું તમને ક્યાં કામ આવીશ, તમે મારી પીઠ ઉપર બેઠી જજો.
કોને
બગલાભાઈ હોય ને એની પીઠ ઉપર, તો પીઠ ઉપર બેઠી જશે. તો બગલાભાઈ કીધું કે હું ઉડી અને તમને સરોવર સુધી પહોંચાડી દઈશ. બધાએ કીધું કે હા હા, તમે અમને બચાવો, તમે અમને બચાવો. તો પછી રોજ બગલાભાઈ છે ને થોડી થોડી માછલીઓને એ એની પીઠ ઉપર બેસાડી અને ઉડી અને બીજા સરોવર માટે લઈ જતા હતા. રોજ થોડી થોડી લઈ જાય, પરંતુ બગલાભાઈ છે ને એ સરોવર સુધી ન જતા હતા. એ તો રસ્તામાં જ ટેકરી ઉપર માછલીઓને ઉતારી દેતા હતા અને એને ખાઈ જતા હતા. થોડા દિવસ પછી એક કરચલાભાઈ હતા, એનો વારો આવ્યો. તો કરચલાભાઈને તો શરૂઆતથી જ થોડી શંકા જેવું લાગતું હતું, પરંતુ એ ખુલીને બોલી નતા શકતા. એટલે એ કમને કમને એ બગલાભાઈની પાછળ બેઠા. હવે ઉડતા ઉડતા બગલાભાઈ જતા હતા તો કરચલાભાઈએ જોયું કે રસ્તામાં તો કેટલી બધી માછલીઓના હાડકાં પડ્યા છે, અને એને તો ધીરે ધીરે અંદાજ આવી ગયો કે આ બગલો ખોટો છે, એ બધી માછલીઓને વચ્ચે જ ખાઈ જાય છે સરોવરમાં લઈ જવાના બહાને. એટલે એણે બગલાભાઈની ડોક ઉપર હાથ રાખ્યા અને પછી પૂછ્યું કે બગલાભાઈ, તમે અમને બધાને ખોટું બોલો છો, તમે અહીં રસ્તામાં આવતા બધી માછલીઓને ખાઈ જાઓ છો. તો બગલાભાઈને થયું કે કરચલાને તો એમ પણ ખબર પડી ગઈ છે, એટલે એ હસવા લાગ્યા, મૂરખ કરચલા, હવે તું એમ પણ તળાવથી બહુ દૂર આવી ગયો છે, હવે હું તને અહીંયા ગમે ત્યાં પાડીશ અને હું તને પણ ખાઈ જઈશ. એટલે કરચલાભાઈએ બે હાથની જે પકડ હતી એકદમ મજબૂત કરી અને બગલાની ડોકને ત્યાં વાળી દીધી. બગલાભાઈને ત્યાં ને ત્યાં રામ રમી ગયા. પછી ધીમે ધીમે કરચલાભાઈ ચાલતા ચાલતા તળાવ સુધી આવ્યા તો બધી માછલીઓ જે બચી હતી એણે પૂછ્યું, તું એકલો કેમ આવ્યો છે, બગલાભાઈ ક્યાં છે? તો કરચલાભાઈ તો પોક માંડીને રડવા લાગ્યા કે બગલો તો સાવ ધુતારો હતો, એણે આપણને ખોટા ફસાવ્યા છે, હકીકતે તો એ રસ્તામાં જઈ અને માછલીઓ ખાઈ જતો હતો. કોઈ દુષ્કાળ પડવાનો નથી અને આપણે આવા ધુતારા લોકોથી બચતા રહેવું જોઈએ, બરાબર? હાલો હવે સુઈ જાઓ.
ખુશ.
બેનની.
માછલી પાણીમાં રહે.
મગર.
મગર પણ પાણીમાં રહે.
ઈ સારું કર્યું.
હા.
પપ્પાનો બીજો નવો.
હાલો.
નવો, ઈ નવો લેવા.
હા, નવું લાવ્યા.